આણંદના સોજિત્રા તાલુકાના દેવા તળપદ વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેતા આ વિસ્તારમાં રહેતા 40 જેટલા કપિરાજની ટોળકી ઝાડ નીચે પાણી અને પાણીમાં મગર જેવી પરિસ્થિતિમાં મુકાઈ હતી. આ કપિરાજ જાય તો જાય ક્યાં? અહીં ગામના પશુ પ્રેમી દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા દયા ફાઉન્ડેશનના 10 જેટલા સ્વયંસેવકો તમામ પ્રકારની સાધન સામગ્રી સાથે રેસ્ક્યુ કરવા માટે દોડી આવ્યા હતા. 4 કલાકની ભારે જહેમત બાદ તમામ નાના મોટા કપિરાજને બહાર કાઢવામાં આવ્યા હતા. કપિરાજને હાલ કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યા છે. જીવદયા પ્રેમીઓએ બિચારા ભૂખ્યા વાનરોને રોટલી રોટલા જેવી ચીજ વસ્તુઓ ખવડાવી હતી.
આપણે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના દેવાતરપદ ગામે હાલ હાજર છીએ. 2 દિવસ પહેલાં કાલ સાંજ સુધી માહિતી મળી હતી કે દેવાતરપદ ગામમાં જે છેલ્લા 15 દિવસમાં ભારે વરસાદ થયો હતો, જેના કારણે આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલું હતું. એ પાણીવાળા વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી 20થી 25 જેટલા કપિરાજ વાનરો ફસાયેલા હતા, જેનો મોડી રાતે મેસેજ મારતા આજે સવારે દયા ફાઉન્ડેશનની મદદથી સોજિત્રા વન વિભાગ દ્વારા સવારથી માંડીને અત્યાર સુધી 4 કલાક જેટલા સમયમાં અને 4 ફૂટ જેટલા ઊંડા પાણીમાં ખૂબ જ મહેનત કરીને અને ખૂબ જ પ્રયત્ન કરીને આજે બધા આ સમયે કપિરાજોને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યા છે અને પાણીમાંથી ફસાયા હતા તેમાંથી બહાર કાઢવામાં આવ્યા છે.